અબડાસામાં રાતા તળાવ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. અબડાસા તાલુકાના સેવાધામ તરીકે ઓળખાતું એવા રાતા તળાવ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના સંસ્થાપક ગૌભક્ત મંજી બાપુ તથા તેમની સમગ્ર ટીમ અને પત્રકારોએ હાજરી આપી હતી. જેમાં આગામી તારીખ 14, 15 અને 16 એપ્રિલના આયોજિત ત્રિદિવસીય સતચંડી મહાયજ્ઞ અને મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યજ્ઞ અને મેડિકલ કેમ્પનું મોટી સંખ્યામાં લોકો ભાગ લે તે સંદર્ભે આજરોજ રાતા તળાવ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયજ્ઞ અને મેગા મેડિકલ કેમ્પની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને આ સતચંડી મહાયજ્ઞના એકમાત્ર યજમાન પરિવાર કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર અને હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર રામપર અબડાસા હાલે ગાંધીધામવાળા રહ્યા છે. તેમજ મેગા મેડિકલ કેમ્પના એકમાત્ર યજમાન પરિવાર રાજેશભાઈ શામજીભાઈ દયાતભાઈ નંદા બીટાવાળા રહ્યા છે. તો આ કાર્યક્રમમાં લોકો બહોળી સંખ્યામાં હાજર રહે અને આ મેડિકલ તેમજ મહાયજ્ઞનો લાભ લે એવું સંસ્થાના સંસ્થાપક મંજી બાપુ તેમજ છત્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું.
બધા આ મિત્રો, તમે પત્રકાર, મીડિયાવાળા ભાઈઓ, હું આપને અપીલ જરૂર કરું છું કે વધારેમાં વધારે માણસો એને આવતીને એનું લાભ લે. સાથે સાથે હું તમને પણ માતાજી શક્તિ આપે એટલે જય માતાજી. આમંત્રણ ખૂણે ખૂણે ફરી રહ્યો હોય, માડું માડું સુધી પહોંચાઈ દે અહીં, હા તમે પહોંચાડશો. અને આ કાર્યક્રમની જ્યારે તમે આવશો, દરેક જાતની સગવડ ઊભી રાખેલી છે, કરેલી છે. એને અમે સગવડ ઊભી કરી છે, એના વખાણ નથી કરવા. માણસો આવે અને સગવડ જુએ, એને ત્યારે પોતાને ખબર પડે. તો હું આખી કચ્છ જનતાને મેડિકલમાં, સતચંડીમાં માનવ સમાજને આમંત્રણ આપું છું. સતચંડીમાં આપણે જેને કહીએ કે વિષ્ણુ સમાજ કહીએ, હિન્દુ સમાજ કહીએ, એક એક ધજાના નેટા હેઠળ લાવવા માંગુ છું મિત્ર. અને આ સતચંડી યજ્ઞ અમારી જે ઈચ્છા છે કે જેવી રીતે ગુજરાતના અંદર આ ગૌઓનું નામ થઈ ગયો છે, તો આ માનવ સેવામાં પણ એવો જ નામ થઈ જશે. એમાં અમને આ ધજા ઉપર વિશ્વાસ છે. ધજા અમને કરાવે છે, અમે કરીએ છીએ. દાતારો પોતાના મેળે આવે છે. હમણાં એક ભાઈએ કોઈ વાત કરી કે આ તમે હોસ્પિટલમાં પૈસા કેવી રીતે ભેગા કરતો? અરે, અમને ભેગા કરવા માટે કાંઈ જરૂર નથી. આ ધજાવાળી જે છે એ કહે છે કે તું આગળ ચાલતો થા, આગળ તારી સામે દાતારો આવતા રહેશે. આ કોઈ બનાવટ નથી. આજે સતચંડી જગ્નમાં બેઠા છીએ. મેડિકલનું કેમ્પનું દાતાર મને સામેથી આવીને કીધું કે મને મેડિકલમાં ઇન્ટરેસ્ટ છે. એટલે હું કીધું ભાઈ આટલો હમણાં તો આટલો ખર્ચો છે. કે નહીં, મને હોસ્પિટલનું બજેટ કયો, એમાં મુખે મને દાતાર બનવું છે. હું કીધું ભાઈ હજી પટ નથી રહ્યું, જમીન નથી રહી, તો તને મુખેનું ક્યાં કહીએ. એવી રીતે સતચંડીમાં હું આપને કહું અલગ અલગ જાતના દાતારો આવતા હતા. હું કીધું ભાઈ એક વ્યક્તિને આપી દીધું છે. આ જગ્નના અંદર એ તો માણસોને મજા આવે એટલે ગોળ થશે. અમે કોઈને આમ લેના દેના બંધ હૈ, ફિર ભી જગ્ન કા આનંદ લ્યો. પૈસાની, કારણ કે જે જેના કાર્ય માટે લઈએ છીએ એ કાર્યમાં ખર્ચીએ છીએ. ટ્રસ્ટોની વ્યાખ્યા અલગ છે, જીવદયાની છે, મેડિકલની છે, એજ્યુકેશનની બી છે. થોડા ગમેમાં તમે મેડિકલ ઊભી કરવા દો અને એજ્યુકેશન પણ તમારી સામે આવશે.
જય હો. આ મનજી બાપુનો કોન્ફિડન્સ કેવી રીતે આવે, આત્મવિશ્વાસ કેવી રીતે આવે? કારણ કે દુષ્કાળમાં 10,000થી 15,000 ઢોરા લઈ આવવા એને પણ તમે સ્વીકારી લો છો, આ વિશ્વાસ કેવી રીતે આવે તમારી અંદર?
મને વિશ્વાસ એવી રીતે આવ્યું, જ્યારે આ દુષ્કાળ પડ્યું ત્યારે મને કહેવામાં આવ્યું કે નલિયામાં આપણે મિટિંગ રાખીએ અને બધા ટ્રસ્ટો સંકલન લઈએ. હું કીધું ભલે. એટલે અમે મારા મિત્ર ગયા, એ અમે સાથે ત્યાં ગયા તો માણસો હજારો હતા. પછી ત્યાં કોઈ કે ભાઈએ કહી દીધું કે આ સંકલનના પ્રમુખ આ, તો મારાથી મોઢાથી નીકળ્યો નહીં. હું મને સંકલ્પ નથી લીધા. મને જે દરેકના મનમાં માતાજી પ્રેરણા કરે અને એ મને કહે એટલે હું સંકલ્પ સ્વીકારી લઉં.
જય હો.
તે વખતે નિર્ણય લેવાયો અને પછી અમારી મિટિંગો ચાલુ થઈ. અને આ મિટિંગોમાં હું કાંઈ છોટુભાઈ પાસે ગયો નથી જે સેવા કરો. છોટુભાઈ મારી કને નથી આવ્યા હતા. જ્યારે આ મિટિંગમાં આવ્યા ને કમિટીમાં નામ નોંધાતા હતા, ઓલો કે આનું લખો, આનું લખો, તો આનું નામ આવ્યું. તો આ છોટુભાઈ બેઠા છે, એમને કીધું કે ભાઈ અમારી જે કાર્ય પદ્ધતિ છે તમે છો દરબાર, હું છું ભાનુશાલી, અમે તો નિમિત્ત બનીએ છીએ. જો દરબાર તમે નિમિત્ત બની શકો તો આમાં જોડાજો. અને તે દિવસથી જોડાના છે અને એ જ વિશ્વાસ ઉપર મેડિકલનું પૂરો એના ખંધા ઉપર બોજો મૂકી દીધું છે.
તારીખ 14, 15 અને 16ના રોજ રાતા તળાવ મધ્યે આઈ આશાપુરાના સાનિધ્યમાં સપ્તચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ સપ્તચંડી યજ્ઞની અંદર 3 દિવસ સુધી ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર કરી અને સનાતન ધર્મની પ્રમાણે યજ્ઞ કરવામાં આવશે. સાથે સાથે આ પ્રાટંગણની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરવામાં આવી છે અને અન્ય 15 તારીખે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એવી જ રીતના 16 તારીખે પૂર્ણાહુતિ આવશે ત્યારે રાસ ગરબાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. આ પ્રસંગ અનુસંધાને 13 તારીખે ગાંધીધામથી મહારેલી સ્વરૂપે ફોર વ્હીલ અને ટુ વ્હીલરની રેલી નીકળશે અને વાતે ગાતે રાતા તળાવ આવશે અને એનું ત્યાં ભવ્ય સ્વાગત અને સામયું કરવામાં આવશે. અને આ પ્રસંગમાં આવવા માટે અમે અંતરિયાળ ગ્રામોમાંથી વાહનોની પણ વ્યવસ્થા કરેલી છે. આપ સર્વે અહીંયાની તૈયારીઓ જોઈ, અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો આપ સર્વેને 14, 15 અને 16 સમગ્ર કચ્છની ધર્મપ્રેમી પ્રજાને હું અમારી સંસ્થાઓ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ સર્વે અહીંયા અત્રે આ સપ્તચંડી યજ્ઞનો લાભ લ્યો. અને સાથે સાથે તારીખ 14 અને 15ના રોજ અમે મહા મેગા મેડિકલ કેમ્પની પણ આયોજન રાતા તળાવ મધ્યે રાખ્યું છે. આ મેડિકલ કેમ્પની અંદર અમારી પાસે 25 જેટલા જુદા જુદા રોગોના નિષ્ણાત ડૉક્ટરો ઉપસ્થિત રહેશે. મેડિકલ સ્ટોરની પણ અમે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરી છે. આમાં નિદાન થયા બાદ જે જે દર્દીઓને આગળ સારવારની જરૂરિયાત હશે તેનો પણ ખર્ચો સંસ્થા દાતાઓ દ્વારા ઉપાડવામાં આવશે. આ મેડિકલ કેમ્પની અંદર અમે મહારક્તદાનનું આયોજન કરેલ છે. તો આપ સર્વે કચ્છ ના પ્રજાને આ રક્તદાનમાં રક્તદાન આપવા માટે સંસ્થા માટે હું અપીલ કરું છું. તેની સાથે સાથે અમે સ્થળ પર જ મહાકાર્ડ અને આયુષ્યમાન કાર્ડ પણ ઇસ્યુ કરવાની વ્યવસ્થા કરેલ છે. એટલે જે લોકો પાસે નહીં હોય તે પોતાના ડોક્યુમેન્ટ સાથે લઈ આવે તો અમે અહીંયાથી તેમને આ બંને કાર્ડ પણ ઇસ્યુ કરશે. ફરીથી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી હું આ સમગ્ર કચ્છની પ્રજાને નમ્ર અપીલ કરી અને હાર્દિકપૂર્વક આમંત્રણ પાઠવું છું. આપ સર્વે સપ્તચંડી યજ્ઞનો પણ લાભ લ્યો. સાથે સાથે જેના ગામમાં કે જેના વિસ્તારમાં જે જરૂરિયાતમંદ દર્દી છે એના સુધી આપ આ વાત પહોંચાડી અને દર્દીઓ સમગ્ર કચ્છના આ મેગા મેડિકલનો લાભ લે એવી મારી નમ્ર અપીલ.
એણે અમારી પાસે રજૂઆત કરી, અમે માતાજી કને રજૂઆત કરી. એ વસ્તુને 5-6 વર્ષ નીકળી ગયા. જ્યારે માતાજીએ આદેશ કર્યું ત્યારે અમે નિમિત્ત બનીએ છીએ. જેવી રીતે આ યજ્ઞને આપ પસાર કરશો, વધારેમાં વધારે જો માણસો લાભ લેશે એ આપણા તરફથી લેશે, તેવી રીતે આપ પણ આમાં નિમિત્ત બનો.
અમે તો માત્ર ને માત્ર નિમિત્ત છીએ. અમારા જે દાતાર છે એ પોતે કહે છે કે અમે દાતાર નથી, અમને લખ્યું છે અમે નિમિત્ત બન્યા છીએ. તો આવી રીતે ભવ્ય તરીકે આ એક વિષ્ણુ સમાજ આપણે કહીએ તો આખા કચ્છમાં સુરત બારીથી કરી અને નાણસર સુધી અમે પત્રિકાઓ, પોસ્ટરો, માઇક સર્વિસથી સમાચાર આખા કચ્છમાં ફરીને વર્તું. એમાં અમે માતાજીનું આ જે યજ્ઞ થશે એનું ફળ લાયકે.
જય માતાજી, જય ઉદ્ધવરામ, જય વાલરામજી મહારાજ, જય ગૌ માતા. તારીખ 14, 15 અને 16 રાતા તળાવ મધ્યે આઈ શ્રી આશાપુરાના સાનિધ્યમાં શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા શ્રી સતચંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞના એકમાત્ર યજમાન દાતા પરિવાર શ્રી કરસનદાસ પરસોત્તમ ચાંદ્રા પરિવાર અને શ્રી હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર રામપર અબડા હાલે ગાંધીધામવાળા છે. આ સતચંડી મહાયજ્ઞ શ્રી ચંડિકા કિક્કર પૂજ્ય શ્રી નવલશંકર ગાંગોદારવાળાના આચાર્ય પદે અને શ્રી જીતેન્દ્ર મણિશંકર જોશી ભવાનીપરવાળાના ઉપાચાર્ય પદે શાસ્ત્રોક્ત અને વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવશે. આ સતચંડી મહાયજ્ઞની શરૂઆતના ભાગરૂપે ગાંધીધામથી તારીખ 13/4ના રોજ મહાધર્મ રેલી સાથે કરવામાં આવશે. આ ધર્મ રેલીની અંદર અંદાજે ધર્મની ધજા સાથે 700 જેટલા દ્વિચક્રીય અને ફોર વ્હીલ ગાડીઓથી પ્રસ્થાન કરવામાં આવશે. આ રેલી આદિપુર મુકામે 11 વાગે પહોંચશે, ત્યારબાદ અંજાર 11:30 વાગે, ત્યારબાદ ભુજ 12:30 વાગે અને માનકુવા 1:30 વાગે પહોંચશે. વાંઢાય દેસલપર મુકામે 2:30 વાગે બપોરે આ રેલીને વિશ્રામ આપવામાં આવશે. ત્યારબાદ પુનઃ સણોસરા 4:30 વાગે પહોંચશે રેલી અને રાતાતુડા મધ્યે 5:30 વાગે આ રેલીનું ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવશે અને ત્યારબાદ સર્વે સપચંડીમાં બેસનાર યજમાનોનો દેહ સુધીનો કાર્યક્રમ રાખેલ છે. તારીખ 14, 15 અને 16ના દરરોજ સવારે 9થી 12:30 વાગ્યા સુધી શાસ્ત્રોક્ત વિધિથી સતચંડી યજ્ઞની ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવશે અને તારીખ 15ના રોજ રાતે 9:30 કલાકે રાતા તળાવ મધ્યે ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. આ પ્રોગ્રામની અંદર, આ સંતવાણીની અંદર સુર સાધક ગિરધરભાઈ ભાનુશાલી, ભજન સમ્રાટ દેવરાજભાઈ ગઢવી, અલખના આરાધક નારાયણ ઠાકર અને કવિ સાહિત્યકાર આપણા શ્યામભાઈ ગઢવી પોતાની આગવી શૈલીમાં ભજન કીર્તન સંભળાવશે. તારીખ 16/4ના રોજ પૂર્ણાહુતિ બાદ રાસ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. તો હું આ સર્વે ધાર્મિક કાર્યમાં કચ્છની સર્વે ધર્મ પ્રેમી પ્રજાને અમારી ત્રણેય સંસ્થાઓ શ્રી ઓધવરામ સત્સંગ મંડળ, શ્રી વાલરામજી મહારાજ પાંજરાપોળ ટ્રસ્ટ અને શ્રી સદગુરુ મેડિકલ ટ્રસ્ટ વતી પધારવાનું હાર્દિક આમંત્રણ આપું છું. સાથે સાથે આ સમગ્ર પ્રોગ્રામની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરેલ છે, તો સર્વે ભક્તોને આ મહાપ્રસાદનો લાભ લેવા પણ વિનંતી છે. આ સતચંડી મહાયજ્ઞનો સંકલ્પ દાતા પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. આ સંકલ્પ આપણા સર્વેના વંદનીય, પૂજનીય અને જેમણે આજીવન ગૌ સેવાની ભેખ ધારણ કરેલ છે એવા આપણા મંજી બાપુના સાનિધ્યમાં યોજવામાં આવેલ છે. આ ધાર્મિક પ્રસંગમાં લાભ લેવા માંગતા ધાર્મિક લોકો માટે વિવિધ સ્થળેથી વાહન વ્યવહારની વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા ફ્રી કરવામાં આવેલ છે, જેની ખાસ નોંધ લેવા વિનંતી.